દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સંકલ્પના સાથે સમગ્ર પ્રજાજનોને જોડ્યા છે, ત્યારે એના પ્રથમ પગથિયું આત્મનિર્ભર ભારત, જે અંતર્ગત આજે નડિયાદ ખાતે બહેનોએ પોતાની આવડત થકી અને સમૂહમાં બનાવેલી વસ્તુઓનો અહીંયા પ્રદર્શન સ્ટોલ હતો. ખાસ કરીને આજનો આ વિશેષ કાર્યક્રમ જે છે તે સશક્ત નારી મેળા તરીકે, કે જે બહેનો પોતાનામાં જે આવડત છે, એનામાં જે કુશળતા છે, એને પ્રદર્શિત થાય અને સમાજ જીવનની અન્ય બહેનો પણ પ્રેરણા લઈ શકે એ હેતુસર આ સમગ્ર કાર્યક્રમ ગુજરાત સરકાર દ્વારા યોજવામાં આવ્યો છે. આજે અહીંયા તમે જોતા હશો તો સિત્યોતેર જેટલા સ્ટોલ છે. આ વિવિધ સ્ટોલો એ દરેક બહેનોએ પોતાની આવડત પ્રમાણે, પોતામાં રહેલી જે શક્તિ પ્રમાણે એની વિશેષ આવડતને પ્રદર્શિત કરવાનો અહીંયા સ્ટોલ છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતીને પણ પ્રોત્સાહન મળે એટલે બહેનો ઉત્સાહથી પોતાના ખેતરમાં પ્રાકૃતિક જે ખેતી કરે છે અને એના ફળથી મોડી ને શાકભાજી પણ પ્રદર્શિત કર્યા છે, એ પણ એક સમાજ જીવનને પ્રેરણા આપે છે. ટૂંકમાં આખો બધો જ આ કાર્યક્રમ એ નારી શક્તિને સશક્તિકરણ કરવાનો કાર્યક્રમ છે અને ગુજરાત સરકારે પણ એને ખૂબ બળ મળે એ દિશામાં કામ કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં આ મેળા થકી નારી શક્તિની કાર્યક્ષમતામાં વધારો થાય એનો સંદેશો આપવાનો આ મહત્ત્વનો કાર્યક્રમ રહ્યો છે.